નમસ્કાર. થોડીક કોમેડી, થોડાક જોક્સ તમારા સમક્ષ મૂકું છું. જો ગમે, મજા આવે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. પત્ની આજે સફરજન લેવા મને મોકલો હતો. મને કે છેતરાઈ ન જાતા. મેં કીધું આખું ઘર બે વખત જોવા આવ્યું હતું તોય છેતરાઈ ગયા. છૂટું વેલણ સામે આવ્યું, ખબર નહીં કેમ. ક્રીમ લગા લગા જગ મુવા, ગોરો ભયો ના કોઈ. ઓપ્પો વિવો ફોન લિયો, અબ કાલો બચો ના કોઈ. માણાનું ભોળપણ તો જોવો. એકનો હાથ ભાંગ્યો હતો ને તો હોસ્પિટલે ગયો, ત્યાં સામે બે હાથ ભાંગેલો માણા મળ્યો. ઓલાને પૂછ્યું, ભાઈ તારે બે વાઈફ છે? લગ્નની કંકોત્રીઓ વાંચી વાંચી સપનાએ વીંટી ગોતવાની રસમ ના આવે. જો શેરીમાં બે માણસનો ઝઘડો થઈ જાય ને તો તમારે શાંતિથી નીચે બેસી જવાનું. એમાં શું છે, પાછળવાળાને હરખું દેખાય. ભગવાને તમામને પૃથ્વી ઉપર કોઈને કોઈ હેતુ માટે મોકલ્યા છે. જો તમને તમારો હેતુ ન મળે ને તો સમજી લેવું કે તમને ખાલી આરામ કરવા માટે મોકલ્યા છે. ખોટું ટેન્શન ન લેવું. પત્ની ઘર કી રાની હૈ, કરતી અપની મન માની હૈ. કામ બતાઓગે તો ચીડ જાએગી, શોપિંગ કરવાઓગે તો ખીલ જાએગી. પડવું હોય ને તો પ્રેમમાં પડજો, બાકી પતંગ ચગાવતા ચગાવતા છત ઉપરથી ન પડતા, હાડકા ભાંગી જાય. મને એ નથી સમજાતું કે આ ઉત્તરાયણમાં દૂરબીનનું શું કામ છે? પતંગો જોવા કે ફટાકડી જોવા? ઘરે બેઠા પૈસા ડબલ કરવાની રીત, પૈસાને અરીસાની સામે રાખી દ્યો.